તો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે અમે વિઝિટ કરવા માટે આવ્યા છીએ masayakhee foundation trust, જે ફતેગઢ ખાતે આવેલું છે. તો અહીંયા મિત્રો સ્કૂલ તૈયાર થાય છે, હોસ્પિટલ તૈયાર થાય છે, એ રીતે બધી સુવિધાઓ તૈયાર થાય છે. તો મિત્રો, તમને બતાવું એ પ્રમાણે આ છે સ્કૂલ, masayakhee foundation trust દ્વારા આ ચાલુ કરી છે સ્કૂલ. અહીંયા હાલ 9થી 11નો ક્લાસ ચાલુ થઈ ગયો છે. અને આ મિત્રો આખું masayakhee foundation trust છે, જે 54 વીઘામાં વિકસાયેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો, આપણે તમને અંદર જે સ્કૂલ પણ બતાવીએ. સ્કૂલમાં 9થી 11નું ક્લાસ ચાલુ છે અને ધીરે ધીરે કામ વધી રહ્યું છે મિત્રો. તો તમે પણ મસાયકી ફાઉન્ડેશનને સપોર્ટ કરો. એનો ક્યુઆર કોડ, ડોનેશનનો ક્યુઆર જે કોડ આવે તે મિત્રો હું સ્ક્રીન પર મૂકી દઉં છું, તો એમાંથી તમે એને ડોનેટ કરો, તમારાથી થાય એટલી કોશિશ કરો. મિત્રો, સમાજનું છે, સમાજમાં સપોર્ટ કરો. ને એવું નથી કે આપણે મુમન સમાજ કરવાનું છે, કોઈ બી તરીકે અને બધા માટે મિત્રો બનાવવામાં આવેલું છે. અહીંયા એક સારી એવી હોસ્પિટલ બનાવવામાં આવશે, જે આપણા આ વિસ્તારમાં ક્યાંય નહીં હોય એવી હોસ્પિટલની સુવિધા અહીંયા આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, આપણે અહીંયા અંદર જઈએ સ્કૂલના અંદર અને સ્કૂલમાં જોઈએ કે કેટલું કામ આવેલું છે, શું શું થઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો. મળી. તો મિત્રો, હવે આપણે સ્કૂલના અંદર જઈએ છીએ. તો મિત્રો, તમને વ્યૂ બતાવે એ પ્રમાણે આ જોઈ શકો છો. આ છે સ્કૂલ, આ છે મિત્રો બહારનો વ્યૂ, જોઈ શકો છો એ પ્રમાણે. અને આ સ્કૂલ ચાલુ થઈ ગઈ છે 9થી 11. અને આ તમે એના ક્લાસ જોઈ શકો છો મિત્રો. આ બધા ક્લાસ છે, staff room, ladies staff room, computer lab, આ પ્રકારનો મિત્રો સેટઅપ છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે. આ ડિજિટલ બોર્ડ છે મિત્રો, અને ડિજિટલ બોર્ડ અને આ હિસાબથી બેઠક છે. આ મિત્રો 11 સાયન્સનું રૂમ છે. આ હિસાબથી મિત્રો અહીંયા રૂમ આપેલા છે. અને મિત્રો હાલ 9 ધોરણ અને 11 ધોરણ બે છે, 11 સાયન્સ અને કોમર્સ અને 9 ધોરણ 9, એ હિસાબે મિત્રો રૂમ છે. મિત્રો, હવે આપણે આવ્યા છીએ ફિઝિક્સની લેબમાં. 11 સાયન્સની જે ફિઝિક્સની લેબ છે ને મિત્રો, આ તમે જુઓ, અહીંયા બધા રૂમમાં મિત્રો ડિજિટલ બોર્ડ તમને જોવા મળશે. અને આ રીતે આ હિસાબે મિત્રો લેબ છે. અને અહીંયાથી મિત્રો બહારનું નેચરલ વાતાવરણ તમે જોઈ શકો છો. તો મિત્રો, વિદ્યાર્થીઓને સગવડ બહુ સારી આપી છે અહીંયા. તો મિત્રો, તમે પણ તમારા જો બાળક નવમામાં હોય તો હાલ 11 સાયન્સ કરાવવા માંગતા હો કે કોમર્સ કરાવવા માંગતા હો, તો મિત્રો અહીંયા તમે ચોક્કસથી વિઝિટ કરજો, તમને જોઈને દિલ ખુશ થઈ જશે મિત્રો. મિત્રો, તમને ઉપરથી વ્યૂ બતાવું મસાયકી ફાઉન્ડેશનનો, તમે જોઈ શકો છો બહુ વિશાળ એવું કામ ચાલુ થઈ રહ્યું છે મિત્રો. આપ સૌને વિનંતી છે કે ખાલી મસાયકી ફાઉન્ડેશન ટ્રસ્ટને સપોર્ટ કરો.
આ સ્કૂલ છે મિત્રો. અને પેલે સામે મિત્રો હોસ્પિટલનું કામ ચાલુ છે. તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપી છે, ત્યાં ડોનેટ કરતા આવજો. બતાવીએ એ પ્રમાણે આ હતી સ્કૂલ, જ્યાં ધોરણ 9 અને 11 સાયન્સ અને કોમર્સ ચાલુ છે. આ તમે વ્યૂ જોઈ શકો. તો મિત્રો, જેના છોકરાઓ કે છોકરી હાલ ધોરણ 8માં ભણતા હોય, 9મામાં આવવાના હોય, તો મિત્રો તમે મસાયકીનો કોન્ટેક્ટ કરજો. અને 10મામાં ભણતા હોય અને 11 સાયન્સ લેવડાવવાનું યા કોમર્સ લેવડાવવાનું હોય તો મિત્રો મસાયકી ફાઉન્ડેશન ટ્રસ્ટને કોન્ટેક્ટ કરજો. અને મિત્રો તમે આને ડોનેટ પણ કરી શકો છો. એની લિંક તમને મિત્રો ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી દઉં છું અને સ્કેનર સ્ક્રીન પર નાખી દઉં છું. તો મિત્રો તમે એને ત્યાં ડોનેટ કરતા આવજો. અને મિત્રો જેટલું બને એટલું મસાયકી ફાઉન્ડેશન ટ્રસ્ટને મિત્રો સપોર્ટ કરો. અને હાલ કામ બહુ સ્પીડમાં ચાલી રહ્યું છે, એ જ રીતે સ્પીડમાં ચાલે અને એ તરત જ બહુ જલ્દી આપણો ટ્રસ્ટ તૈયાર થઈ જાય એના માટે મિત્રો દુઆ પણ કરજો. મિત્રો હાલ બી આપણે હતા હોસ્પિટલ પાસે. આ મસાયકી ફાઉન્ડેશનનું હોસ્પિટલ તૈયાર થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ હોસ્પિટલનું કામગીરી ચાલુ છે મિત્રો. અને અહીંયાથી આવવાનો મિત્રો રસ્તો છે અને આ સામે ઓફિસ છે. મિત્રો અહીંયા થોડી હોસ્પિટલ વિશે વધારે માહિતી આપણે આપણા મોહમ્મદભાઈ જોડેથી લઈશું કે અહીંયા કઈ કઈ વિભાગના હોસ્પિટલોમાં છે, શું શું કામ થશે. તો મિત્રો આપણે મોહમ્મદભાઈને મળીએ અને એમના જોડે વાત કરીએ. તો મોહમ્મદભાઈ, આપણે કયા રીતે હોસ્પિટલ બનવાના છે અને શું શું કામ ચાલવાનું છે?
પહેલાં તો અસ્સલામ વાલેકુમ બધા વ્યુઅર્સને. આપણે અહીંયા મસાયખી હેલ્થ કેર જે 200 પ્લસ બેડની હોસ્પિટલ બનવાની છે, એના અંદર આપણે ટોટલે ટોટલ ડિપાર્ટમેન્ટ ઇન્ક્લુડ કરેલા છે. જેવી રીતના કે ટ્રોમા સેન્ટર છે, ગાયનિક સેન્ટર છે, ડાયાલિસિસ વિભાગ છે, કેન્સર વિભાગ છે, એ દરેકે દરેક વિભાગ ઇન્ક્લુડ કરવાના છે. બરાબર. આપ જોઈ શકો છો, બોર્ડ બતાવી દેવું હોય તો એમને. આ પ્રકારનું આપણું આખું સ્ટ્રક્ચર લેવાનું છે. એમ જે પણ માણસ બીમારી માટે અહીંયાથી અમદાવાદ સુધી લોબા થતા હતા, એમને ત્યાં સુધી જવાની ઇન્શાઅલ્લાહ જરૂર નહીં પડે. અલ્લાહ તબારક વ તઆલાથી ઉમ્મીદ છે કે આપણું જે આ 200 પ્લસ બેડનું હોસ્પિટલ છે એ અલ્લાહ પાક કામયાબ અતા ફરમાવે. આપ બધોથી બી ગુજારિશ છે કે જે બી તમારાથી થોડું બને એટલો તાઉન કરી.
તો મિત્રો તમે જાણીએ એ પ્રમાણે અહીંયા મિત્રો જે આપણે અમદાવાદ જતા અને પાટણ દવાખાને જતા એ ઇન્શાલ્લાહ જવું નહીં પડે, એ હિસાબે મિત્રો હોસ્પિટલ તૈયાર થઈ રહી છે. તો મિત્રો તમે પણ દુઆ કરો, આપણે જે સ્કૂલનું કામ લીધું છે અને હોસ્પિટલનું જે કામ હાલ ચાલુ છે એ મિત્રો બહુ સારી રીતે પતે અને સારું એવું કામ ચાલુ થઈ જાય અને લગભગ એને કામયાબ કરે. તો મિત્રો આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. અને મિત્રો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો એ બેલ આઇકન દબાવી નાખજો, જેથી મિત્રો આવાવાળા વિડીયોમાં તમને મિત્રો નોટિફિકેશન મળી રહે. તો મિત્રો મળીએ હવે આપણે આપણા નવા બ્લોગમાં.